ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. અને આ સોમવારે એટલે કે સાતમી ઓક્ટોબર જે નવરાત્રીનું પંચમ તિથિ હોય તો એને ઉપાંગ લલિતા અથવા તો lalita panchami કહેવાય ને એ દિવસે ઉપાંગ લલિતા વ્રત કરવાનું મહત્વ બહુ જ છે. જો આપણે આખી નવરાત્રી ન કરી શકીએ તો આ ઉપાંગ લલિતા વ્રત કેવી રીતે કરી શકાય, કોણ કરી શકે ને કરવાથી શું ફળ મળે અને આપણે સાથે બીજું શું શું કરી શકીએ છીએ, આજે હું સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો આ વખતે આ જે ઉપાંગ લલિતા વ્રત કરવાનો દિવસ છે એ આ સાત ઓક્ટોબર સોમવારે છે. અને જે કોઈને પણ આ ઉપાંગ લલિતા વ્રત કરવું હોય તો પ્રાતઃકાલ નિત્ય કર્મ પૂજા પાઠ બધું પોતાનું પૂર્ણ કરીએ પછી મંદિર સામે કે માતાજીની સામે બેસી જમણા હાથમાં પાણી લેવાનું અને તમે જે કામના માટે સંકલ્પ કરવા માંગતા હોય, જેમ કે કોઈની વિદ્યા પ્રાપ્તિ હોય, કોઈને લગ્ન માટે હોય, કોઈને ગ્રહ દોષ માટે હોય, કોઈને પિતૃદોષ માટે હોય, તો હાથમાં પાણી લઈને પ્રાર્થના કરવાની કે હે માં, હું આજે લલિતા ઉપાંગ લલિતા વ્રત કરીશ, એનો તમે સ્વીકાર કરજો ને તમે મારી આ મનોકામના પૂરી કરજો. હાથમાં પાણી હોય કોઈ વાસણમાં મૂકી દેવાનું, પાત્રમાં છોડી દેવાનું ને પછી છેલ્લે પવિત્ર જગ્યા ઉપર વિસર્જન કરી દેવાનું. હવે એ થઈ ગયા પછી શું કરવાનું? તો તમારી પાસે જો શ્રીયંત્ર હોય, ચાહે કોઈ પણ પ્રકારનું શ્રીયંત્ર હોય, તો શ્રીયંત્રની જમણી બાજુ ગાય માતાના ઘીનો દીવો કરો, શ્રીયંત્રની ડાબી બાજુ તેલનો દીવો કરો. સરસવના તેલનો દીવો થાય અને તલના તેલનો પણ દીવો કરી શકાય. ધૂપબત્તી પ્રજ્વલિત કરો. માતાજી આગળ ખીર કે કોઈ પણ પ્રકારનો ભોગ કે ફળ એટલે કે પ્રસાદ અર્પણ કરો અને પ્રસાદ જે અર્પણ કર્યું હોય ફળ ફળાદી કે ડ્રાયફ્રૂટ કેવું તો આપણે ખાઈ શકીએ જો વ્રત કર્યું હોય તો પણ. બાકી જો ભોજન કે આપણે કંઈ જમવાનું અર્પણ કરીએ તો આપણે ઘરમાં નાની દીકરીને અથવા તો કોઈને એ જમાડી દેવું ભોજન તરીકે અને મા દુર્ગાના સ્વરૂપને. આ એક થયું. હવે આની જોડે વિશેષ તમે શું કરી શકો છો તો સહસ્ત્રાર્ચન, લલિતા સહસ્ત્રના જે નામ છે એનાથી લલિતા સહસ્ત્રના જે નામ છે નામાવલી, તો એના એક હજાર નામથી આપણે ગુલાબની પાંખડીઓ, બીલીપત્ર, પછી કમળ કાકડીના બિયા, પછી તુલસીના પાન, પછી સુગંધિત જેટલા પુષ્પો હોય, આપણે મોગરો છે, જાસ્મીન આદિ છે, પછી ચોખાની અંદર કોરું કંકુ નાખવાનું અને એ ચોખા લાલ કરવાના અને એક એક દાણો આપણે એ ચોખાનો, એટલે થોડા થોડા આપણે ચોખાના દાણા પણ કંકુવાળા અર્પણ કરી શકીએ. અને પછી જે અર્ચન કરેલું જે બધું દ્રવ્ય હોય કોઈ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેવાનું, આટલું ધ્યાન રાખવાનું. નવરાત્રિમાં આખી રાત્રિ સુધી એ બધું ચડાયેલી વસ્તુ ઉપર રાખવાની, સવારે પછી લઈ અને પવિત્ર જગ્યા પર આપણે વિસર્જન કરી દેવાનું.
બાકીના દિવસોમાં કોઈ દિવસ રાત્રે પુષ્પ કે આવું અર્ચન કરેલી વસ્તુ કોઈ પણ ભગવાન ઉપર રખાય નહીં, એટલે માતાજી ઉપર પણ ન રાખી શકાય, અન્યથા દોષ લાગે. પણ નવરાત્રિમાં કોઈ દોષ લાગતો નથી એટલે રાખી મૂકવાનું. હવે આ થઈ ગયું અર્ચન. તમે સવારે, બપોરે, સાંજે, રાત્રે એની ટાઈમ કરી શકો છો, આના માટે કોઈ ટાઈમ કે એવું નથી. મૂળ વસ્તુ છે આ પ્રયોગ કરવો. હવે એ દિવસે ઉપવાસ કેવી રીતે કરવો કે વ્રત કેવી રીતે કરવું? તો જો તમે સ્વસ્થ હોય તો ખાલી ફળ ખાઓ, ખાલી ફળ કે ફળનો રસ પીવો અને તમે ઉપવાસ કરો. બીજે દિવસ પારણું બારણું એવું કશું આમાં હોતું નથી. પણ બીજા દિવસે સવારે જો તમે આખી નવરાત્રિ ના કરી હોય, ખાલી તમે આ પાંચમ લલિતા પંચમીનું વ્રત કરવા માંગતા હોય, આખી નવરાત્રિ ના કરી હોય, તો છઠના દિવસ એટલે કે મંગળવારે સવારે ઉઠીને તમારું જે રૂટીન છે એઝ it is તમે ભોજન કે જે કંઈ નાસ્તા પાણી છે કરી શકો. અને તમે નવરાત્રિ કરતા હોય તો તો પછી તમારે રૂટીન આ કન્ટિન્યુ ચાલુ જ રહેશે, તો એમાં તો બીજું કંઈ કરવાની જરૂર નથી. અર્ચન કરો, મા લલિતા ત્રિપુર સુંદરીને પ્રસન્ન કરો. હવે એ થઈ ગયું. હવે તમે આખો દિવસ ફળાહાર ઉપર ના રહી શકતા હોય કદાચ, તો એક ટાઈમ ભોજન કરો અને એક ટાઈમ ફળાહાર કરો. હવે એ થઈ ગયું. પછી અમુક નિયમોનું ધ્યાન રાખો, જેમ કે રાત્રે ભૂમિશયન કરો, સત્યવ્રતનું પાલન કરો, બને ત્યાં સુધી વાદ વિવાદ ના કરો, ઘરમાં ઝઘડા નહીં કરવાના, ખોટો ગુસ્સો નહીં કરવાનો, પછી બ્રહ્મચર્યનું પાલન કરવાનું. તો આ બધા અમુક નિયમોનું પાલન કરવાનું. આ રીતે તમે આ સાત ઓક્ટોબર સોમવારે લલિતા પંચમીનું જો વ્રત કરો, માં લલિતા ખૂબ જ ખુશ થાય છે, દુઃખ દરિદ્રતા બધાનું નિવારણ થાય છે. અને એમાંય ખાસ કરીને શક્ય હોય જો તમે લલિતા સહસ્ત્ર નામાર્ચન ના કરી શકો તો લલિતા સહસ્ત્ર સ્તોત્રનો પાઠ કરો. પાઠ કરવામાં તકલીફ થતી હોય તો ખાલી શ્રવણ કરો, સાંભળો. સાંભળવા માત્રથી પણ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો અવશ્ય આ ઉપાંગ લલિતા વ્રત આ સાત ઓક્ટોબર એટલે કે સોમવારે પંચમ તિથિનું નવરાત્રું આપણે અવશ્ય કરવું જોઈએ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.